જ્યારે આરોપીઓ ગુનાને અંજામ આપીને ફરાર થઈ જતા હોય છે ત્યારે તેઓ વિચારતા હોય છે કે તેમને પોલીસ શોધી નહીં શકે, પરંતુ કહેવાય છે કે પોલીસ ધારે તો આરોપીને પાતાળમાંથી પણ શોધી કાઢે છે. આવો જ કિસ્સો સામે આવ્યો છે સુરતમાંથી. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આરોપી જ્યારે ગુનાને અંજામ આપીને ફરાર થઈ જતા હોય છે ત્યારે અનેક કિસ્સાઓમાં આરોપી જિલ્લાની બહાર ભાગી જતા હોય છે અને આવા કિસ્સામાં પોલીસ માટે પડકાર બની જતો હોય છે. તેમ છતાં પોલીસને જ્યારે આરોપીનું લોકેશન મળે છે અને આરોપી જ્યારે અન્ય રાજ્યમાં હોય છે ત્યારે કાંઠે આવેલી બોટ ડૂબી ન જાય તે માટે અગાઉ પણ આપણે જોયું છે કે આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ વિવિધ પ્રકારના વેશ ધારણ કરીને આરોપીને પકડવામાં સફળતા મેળવતી હોય છે. ત્યારે સુરત પોલીસને પણ આ પ્રકારે ઓપરેશન પાર પાડીને આરોપીને પકડવામાં સફળતા મળી છે. વાત કંઈક એમ છે કે એક વર્ષ અગાઉ એક ઠગ ઈચ્છાપુર જીઆઈડીસીમાં મોરબીથી કાગળનો માલ ઓર્ડરથી મંગાવીને અન્ય જગ્યાએ ડિલિવરી કરી પૈસા ચાવ કરી લીધા હતા. રૂપિયા 1 કરોડની ઠગાઈ કરી ચીટર નૈમેશ ઠક્કર ફરાર થઈ ગયો હતો. 43 વર્ષીય નૈમેશ ઠક્કર સામે ફરિયાદ નોંધાતા આરોપી ફરાર થઈ ગયો હતો અને આ બનાવને એક વર્ષ જેટલો સમય વીતી ગયો હતો. ત્યારે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ અને જોરસંગભાઈને માહિતી મળી હતી કે ઠગ આરોપી maharashtra ના પૂનામાં છુપાયેલો છે. આ માહિતી મળતાની સાથે જ ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસસી ગોહિલે પૂના ખાતે ટીમ રવાના કરી હતી. ઈચ્છાપુર પોલીસને આરોપીનું જે વિસ્તારનું લોકેશન મળ્યું હતું ત્યાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેપી જાડેજાની ટીમ પહોંચી ગઈ, પરંતુ આરોપી થોડા થોડા દિવસે જગ્યા બદલતો રહેતો હોવાથી તે વિસ્તારમાંથી આરોપીને શોધી કાઢવા માટે પોલીસે ફૂડ ડિલિવરી બોયનું રૂપ ધારણ કર્યું હતું, કારણ કે પોલીસને માહિતી હતી કે આરોપી અવારનવાર સ્વિગીમાંથી જમવાનું મંગાવે છે. જેથી પોલીસે આરોપીના લોકેશનની આજુબાજુમાં આવતા સ્વિગીના ઓર્ડરના આધારે ત્યાં જઈને ત્યાં 2 થી 3 દિવસ સુધી પોલીસે ફૂડ ડિલિવરી બોયનું રૂપ ધારણ કર્યું હતું અને આરોપીના એડ્રેસની ખાતરી થઈ જતા પોલીસે આ ઠગ આરોપીને ઝડપી પાડ્યો હતો. આ આરોપી સામે surat અને મોરબીમાં એમ બે જગ્યાએ ગુના નોંધાયા છે અને આ પ્રકારે સુરત પોલીસે ઓપરેશન પૂરું પાડીને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. તો આ હતી ક્રાઇમ સ્ટોરી. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો તમને પસંદ આવતી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.